નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો પોલીસ ભરતીની તૈયારી કરતા યુવાનો માટે એક સૌથી સારા સમાચાર આવી ચૂક્યા છે. બે હજાર ચોવીસમાં થનાર પોલીસ ભરતીને લઈને એક મહત્વના સમાચાર આવી ચૂક્યા છે. તો સમાચાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ટેલિગ્રામ ચેનલની લિંક, ત્યાં જઈ અને તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાંથી તમને આવનારી પોલીસ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી, અગત્યની પીડીએફ, જનરલ નોલેજ તેમજ ક્વિઝ તમને મફતમાં મળી રહેશે.
તેમજ તેમજ.
તો જોઈએ પોલીસ ભરતીને લઈને આવી રહેલ મહત્વના સમાચાર વિશેની માહિતી આગળ વિડીયો.
તો મિત્રો
વાત કરવામાં આવે તો પોલીસ વિભાગમાં ભરતીને લઈને ગૃહ રાજ્યમંત્રી એટલે કે હર્ષ સંઘવીએ ગૃહમાં જવાબ આપ્યો છે અને પોલીસ ભરતીને લઈને એક મહત્વના સમાચાર આવ્યા છે. પોલીસ વિભાગની ભરતીને લઈને સંઘવીનું નિવેદન, જે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે પોલીસ ભરતીને લઈ અને જે વિધાનસભાની અંદર કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે જ્યારે પ્રશ્ન કર્યો હતો કે રાજ્યમાં પોલીસની ઘટ વિશેની માહિતી આપવામાં આવે તો તેના વિશેની તમામ માહિતી આપતા હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર આગામી સમયમાં અગિયાર હજાર જેટલી પોલીસ ભરતીઓ કરશે, તેમજ આગામી સમયમાં અગિયાર હજાર ભરતી થશે, જેની અંદર પાંચસો અને સત્તાણું પીએસઆઈની ભરતી થશે, જ્યારે છ હજાર છસો કોન્સ્ટેબલ સહિત એસઆરપીએફની પણ ભરતી કરવામાં આવશે, જેની અંદર કુલ મળી અને અગિયાર હજાર ભરતી થઈ હતી. જેની અંદર છેલ્લા બે વર્ષમાં બાર હજાર આઠસો સોળ જગ્યાની ભરતી થઈ છે, જ્યારે આવનારા વર્ષ બે હજાર ચોવીસની અંદર અગિયાર હજાર જગ્યાઓ પર થશે ભરતી. જે ત્યારબાદ નોટિફિકેશન બાદ પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા પરીક્ષાની તારીખ જાહેર કરાશે. ફાસ્ટેડ મોડમાં તમામ પરીક્ષાઓ લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. જ્યારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં પરીક્ષાની રિક્રુટમેન્ટ પ્રોસેસ પૂરી કરવા રાજ્ય સરકારને સૂચના મળી ચૂકી છે. તો ટૂંક જ સમયમાં આવશે. રાજ્યની પોલીસ વિભાગમાં ગૃહ રાજ્યમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ટૂંક જ સમયમાં થશે અગિયાર હજારની ભરતી, જે હર્ષ સંઘવીના નિવેદનને લઈ અને આગળ દીપક રાજાણી દ્વારા ટ્વીટ કરવામાં આવી છે, જે પણ જોઈશું આપણે. જોઈ શકો છો તમે કે ગૃહ રાજ્યમંત્રી જે હર્ષ સંઘવીએ જણાવ્યું, ત્યારબાદ દીપક રાજાણી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત વિધાનસભામાં ગૃહમંત્રી હર્ષ સંઘવીની જાહેરાત, ગુજરાત પોલીસમાં અગિયાર હજાર નવી ભરતી થશે, જેમાં પીએસઆઈ નવા પાંચસો સત્તાણું તો કોન્સ્ટેબલ છ હજાર છસો સહિત એસઆરપીની વધુ ભરતી થશે, જેમાં ગુજરાત પોલીસની અંદર અગિયાર હજારની ભરતી થવાની છે. ટૂંક જ સમયમાં લોકસભા પહેલાં જ ભરતી પૂર્ણ કરવામાં આવે તેવું જણાવવામાં આવી રહ્યું છે. જોકે છેલ્લા બે વર્ષમાં પોલીસની બાર હજાર આઠસો અને સોળ જગ્યા પર ભરતી થઈ ચૂકી છે. તો તમામ માહિતી જે પોલીસ ભરતીની આવનારી હશે તેની તમામ માહિતી આ ચેનલ પર તમને મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આગળના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં જોઈ શકો.